શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન 10મા અને 11મા મહિનાના 61 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 5 October નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે અભિમાનની પૂર્ણાહુતિ એ જ ખરો યજ્ઞ. પાણીનો રંગ કયો એમ કોઈ પૂછે તો તે કેમ કરીને કહેવાય? તેવું જ ભગવાનનું છે. જે પ્રમાણે આપણે જોઈએ તેવા જ તે આપણને દેખાય છે. આપણામાંના વિકારોને લીધે તે આપણને જુદા જુદા સ્વરૂપે દેખાય છે. ખરેખર ભગવાનનું ખરું સ્વરૂપ જાણનારા વિરલા જ. જેના વિકાર ઓછા તેમને ભગવાનનો અનુભવ વધારે. એક જ રામ તે ચારે બાજુ કેવી રીતે હોઈ શકે એમ કહેવું ભ્રમ ભરેલું છે. સર્વ અવતાર ભગવાનના જ છે, કારણ તે સર્વથી પ્રથમ છે. ભગવાનને જન્મ મરણ નથી, તે સચ્ચિદાનંદ છે. તો પછી તેમને જન્મ કેવી રીતે લેવો પડ્યો એમ કેટલાક જણ પૂછે છે. એક ઘરમાં બહારના ઓરડામાં છોકરાઓ ધીંગામસ્તી અને બુમરાણ કરતા હતા. દાદાજી ઘરમાં છે એની તેમને ખબર નહોતી. પોતે ઘરમાં છે એ છોકરાઓને જણાવવાને ખાતર ઉધરસ નહીં આવતી હોવા છતાં પણ તેમણે ખાલી ખાલી મોટી ઉધરસ ખાધી. તે સાંભળતા વારને જ છોકરાઓ શાંત થઈ ગયા. તે જ પ્રમાણે ભગવાનને જન્મ નહીં હોવા છતાં પણ તે છે એ જણાવવા ખાતર તેમને જન્મ લેવો પડે છે. ભગવાન છે એ જાણ્યું કે પછી આપણે વિષયોમાં ધીંગામસ્તી નહીં કરીએ અને મર્યાદાપૂર્વક રહીએ. હું જ્યાં સુધી સાકાર પ્રેમ કરું છું ત્યાં સુધી ભગવાનને પણ આકાર લેવો પડે છે. જે વેદોને માટે પણ શક્ય નહીં થયું, જ્યાં વેદોને નેતિ નેતિ કહેવું પડ્યું, એ પરમાત્મા સ્વરૂપ સંતોએ જાણ્યું એટલે તેઓ ભગવાનને સગુણમાં લાવ્યા. એ આનંદ સ્વરૂપ ભગવાનને મેળવવા માટે આજે આપણે સગુણોપાસનાની અત્યંત જરૂર છે. માણસને માટે જે અત્યંત હિતકારક છે તે શાંત અને આનંદ સ્વરૂપ હોવું જોઈએ. સત્ય સ્વરૂપની પ્રાપ્તિ થાય નહીં ત્યાં સુધી તે મળતું નથી, એટલે ભગવાનની પ્રાપ્તિ કરી લઈએ. વિદ્વતા અભિમાન ઉત્પન્ન કરે છે, એટલે વિદ્વતા અને ભગવાનની નિષ્ઠા એકી જગ્યાએ મળવા મુશ્કેલ છે. હુંપણાની અને અભિમાનની પૂર્ણાહુતિ આપવી એ જ ખરો યજ્ઞ.
નિર્હેતુક કર્મ કરવાથી ખરી સાત્વિકતા ઉત્પન્ન થાય છે અને આગળ વધતા પૂર્ણાહુતિ અપાય છે. એવી રીતે સર્વસ્વ અર્પણ કરવું એ જ યજ્ઞનો ખરો સાર છે. જેણે પોતાને ઓળખ્યો તેણે જ ભગવાનને ઓળખ્યા. વિકારોને આધીન ન થવામાં મનુષ્યનું ખરું મનુષ્યપણું છે. ભગવાનના અધિષ્ઠાન સિવાય ખાલી નીતિ અનાથ જેવી છે. જેમાં પરમાત્માનું વિસ્મરણ થતું નથી તે ખરી ઉત્તમ બુદ્ધિ અને તે ખરો સદવ્યવસાય. દેવનું નામ લઈએ, નીતિધર્મનું આચરણ કરીએ, પ્રેમથી વર્તીએ અને લોકોને મદદ કરીએ, એને જ પરમાર્થ કહેવાય છે અને તે પ્રત્યેક જણે મનપૂર્વક કરવો જોઈએ. સંસારમાં જેવી આસક્તિ હોય છે તેવી જ રામના ચરણોમાં રાખવી એ જ રામ ભક્તિ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.